દિલ્હીથી ભાજપના હાઈકમાન્ડે આદેશ આપ્યો છે કે રૂક જાઓ, અટકી જાઓ. એટલે અત્યારે જે નવા પ્રમુખ પદ માટેની જે પ્રક્રિયાઓ ચાલતી હતી એની ઉપર બ્રેક લાગી ગઈ છે. નમસ્કાર. ગુજરાત ભાજપના સંગઠનની અંદર મોટો ભડકો થયો છે. વોર્ડ અને તાલુકાના જે પસંદગીની પ્રક્રિયા અત્યાર સુધી જે ચાલી રહી હતી એની ઉપર અચાનક બ્રેક મારવામાં આવી છે, કારણ કે દિલ્હીથી ભાજપના હાઈકમાન્ડે આદેશ આપ્યો છે કે રૂક જાઓ, અટકી જાઓ. એટલે અત્યારે જે નવા પ્રમુખ પદ માટેની જે પ્રક્રિયાઓ ચાલતી હતી એની ઉપર બ્રેક લાગી ગઈ છે. અને ભડકો એટલા માટે થયો છે કે ભાજપના સંગઠનની અંદર જે પ્રમુખ, વોર્ડ પ્રમુખો, તાલુકા પ્રમુખ અને જિલ્લા પ્રમુખો માટેના જે નવા નિયમો બનાવવામાં આવ્યા છે એને કારણે આંતરિક વિખવાદ ઊભો થયો છે અને મોટો ભડકો મોટું સ્વરૂપ ધારણ કરે એ પહેલાં હાઈકમાન્ડે એક મોટો નિર્ણય લઈને આ વાતને અત્યારે અટકાવી દીધી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાત પ્રદેશના પ્રવક્તા યજ્ઞેશ દવેએ થોડાક સમય પહેલાં મીડિયા સાથેના એક ઇન્ટરવ્યૂમાં એવી વાત કરી હતી કે નવા પ્રદેશ પ્રમુખને શોધવા માટે લોકશાહી ઢબે ચૂંટણી થાય એવી એક પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને નવા પ્રમુખ પદ માટે અમુક તારીખો નક્કી કરવામાં આવી છે કે વોર્ડ પ્રમુખ છે એ આ તારીખ, જિલ્લા પ્રમુખ માટે આ તારીખ અને રાજ્ય સ્તરના નેતાઓ માટે આ તારીખે. એટલે એ જે નેતાઓ છે એનો સેન્સ લેવાશે કે નવા જે વોર્ડ પ્રમુખ, નવા જે પ્રદેશ પ્રમુખ છે એ કોને બનાવવામાં આવે. અને એના માટે ગુજરાત ભાજપના સંગઠનની અંદર એક પ્રક્રિયા ચાલી રહી હતી કે આખું એક નવું સંગઠન બનાવવું અને એની જે રચના છે એને આખરી ઓપ આપવામાં આવી રહ્યો હતો અને જેના ભાગરૂપે જિલ્લા તાલુકાઓની અંદર વોર્ડ પ્રમુખની નિમણૂકની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. હવે આ પ્રક્રિયા શરૂ કરવા માટે કેટલાક નિયમો જારી કરવામાં આવ્યા હતા. એમાં નિયમો એવા હતા કે કોઈ પણ કાર્યકર બે ટર્મથી સક્રિય હોય એ જ વોર્ડ પ્રમુખ, જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ માટે અરજી કરી શકે. બીજું એક નિયમ એ રાખવામાં આવ્યો કે ચાલીસ વર્ષથી વયની ઉપરના જે કાર્યકરો હોય એ આ વોર્ડ પ્રમુખ, તાલુકા પ્રમુખ કે જિલ્લા પ્રમુખ માટે ફોર્મ ભરી શકશે નહીં. આ વાતે સૌથી વધારે હોબાળો મચાવ્યો, કારણ કે ભાજપના કાર્યકરો એટલા બધા નિયમિત, સંયમિત અને સંસ્કારી હોય છે કે એ લોકો એટલા વર્ષો સુધી કામ કરે અને ચાલીસ વર્ષ સુધી તો એ પહોંચે પછી એને તો કોઈ વોર્ડ પ્રમુખ મળતું હોય, તો હજુ તો એ આવે એ પહેલાં જ એને જો ચાલીસ વર્ષથી ઉપરનો આ નિયમ બનાવવામાં આવે તો કેટલા બધા લોકો જે વર્ષોથી આશા રાખીને બેઠા હોય વોર્ડ પ્રમુખ બનવા માટેની, તો એમની આશા ઉપર તો પાણી જ ફરી વળે. હવે આને કારણે ચર્ચા એ શરૂ થઈ કે જો આ નિયમ રાખવામાં આવે કે બે ટર્મથી અને ચાલીસ વર્ષથી વધારે નહીં, તો એને કારણે સક્ષમ જે પ્રમુખ છે એ મળવા માટે બહુ જ મુશ્કેલ થઈ જાય. બીજું કે જો સંગઠન ઉપર મજબૂત પકડ બનાવવી હોય તો પચાસ વર્ષથી ઉપરના લોકોને કમાન સોંપવી જોઈએ એવી ભાજપની અંદર ચર્ચા શરૂ થઈ અને તો જ ચૂંટણીની અંદર ધાર્યું પરિણામ મળી શકે. હવે જ્યારથી આ નિયમો લાગુ કરવામાં આવ્યા ત્યારથી ભાજપના આંતરિક એટલો બધો હોબાળો મચી ગયો, લોકો એટલા બધા નારાજગી વ્યક્ત કરી અને આ વાત ભાજપના દિલ્હી હાઈકમાન્ડ સુધી પહોંચી અને એમણે તાત્કાલિક એવી જાહેરાત કરી કે આ પ્રક્રિયાને અટકાવી દેવામાં આવે અને હવે સંભવતઃ આ બધા જે નિયમો છે એમાં બદલાવ કરીને ફરીથી પછી પ્રક્રિયા ચાલુ થઈ શકે. એમાં આ નિયમની અંદર જે ચાલીસ વર્ષથી ઉપરની વયમર્યાદામાં જે ના પાડવામાં આવી હતી એની વયમર્યાદા કદાચ વધારીને પચાસથી સાહીઠ કરી દેવામાં આવશે. હવે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલનો જે કાર્યકાળ હતો એ ત્રણ વર્ષનો ક્યારનો પૂરો થઈ ગયો હતો અને એની ઉપર દોઢ વર્ષ એ કાર્ય ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે રહ્યા. પરંતુ હવે સી આર પાટીલ કેન્દ્રીય જળશક્તિ મંત્રી બની ગયા છે એટલે અમને એમને હવે ગુજરાત ભાજપ સંગઠનમાં કોઈ રસ નથી. એમણે બે વખત હાઈકમાન્ડને બી રજૂઆત કરી છે કે ગુજરાતની અંદર હવે નવો ભાજપ પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે અને એમણે હમણાં તાજેતરમાં એવી પોતાની વાત બી કરી દીધી કે મારી જે વિદાય છે એ હવે વસમી નહીં બને, કારણ કે બનાસકાંઠાની જે વાવ બેઠક છે એ ભાજપના કાર્યકરોએ મને જીતીને આપી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.